Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે લઘુરુદ્ર યજ્ઞ, હનુમાન ચાલીસા, હોમાત્મક યજ્ઞના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના પૂજ્ય અશ્વિન પાઠક ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકાના કરનાળી મુરલી સંગમના સાનિધ્યમાં સ્થિત મા રેવા આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે લઘુરુદ્ર યજ્ઞ પૂજ્ય અશ્વિન પાઠકના હસ્તે યોજવામાં આવ્યો હતો. ગત વર્ષે મા રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર ભૂરખિયા હનુમાનજી દાદાના મંદિરને સત્ય વિજય મારુતિ તરીકેની આગવી ઓળખ આપી પૂજ્ય અશ્વિન પાઠક દ્વારા નામકરણ કરવામાં આવ્યું હતું. અત્રે યાદ આપવું જરૂરી છે કે અમરેલી જિલ્લાના કવિ કલાપીના લાઠી ગામ પાસે આવેલા પ્રાચીન ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં સ્થાપિત હનુમાન દાદાની મૂર્તિ ભૂરખિયા હનુમાન દાદા તરીકે ઓળખાય છે. તેની પ્રતિકૃતિ વડોદરા જિલ્લાના કરનાળી સ્થિત મુરલી સંગમ પાસે નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. અમરેલી જિલ્લાના લાઠી ગામ પાસે આવેલા ભૂરખિયા હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તેનું અતિ મહત્વ રહેલું છે. જે કોઈ વ્યક્તિને જમીન અંગેના પ્રશ્નો વિકટ બન્યા હોય ત્યારે તેના ઉકેલ માટે ભૂરખિયા દાદા અર્થાત ભૂમિના રક્ષા કરે એવા ભૂરખિયા હનુમાન દાદાનું મંદિર કરનાળી સ્થિત મા રેવા આશ્રમ ખાતે સ્થાપના કરવામાં આવનાર છે. આ મંદિરની સ્થાપના પૂર્વે મા રેવા આશ્રમ ખાતે છેલ્લા 6 મહિનાથી રોજ સાંજે 5 કલાકે હોમાત્મક હનુમાન ચાલીસા યજ્ઞ 11થી 15 બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. તેમજ શ્રાવણ માસ નિમિત્તે સોમવારે લઘુરુદ્ર યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના રોજ કરનાળી મુરલી સંગમ સ્થિત મા રેવા આશ્રમ ખાતે પૂજ્ય ગુરુજી અશ્વિનકુમાર પાઠક દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો. સાથે સાથે નવનિર્મિત હનુમાનજી મંદિરનું નામ સત્ય વિજય મારુતિ ભૂરખિયા હનુમાનજીના નામ પૂજ્ય અશ્વિન પાઠકજીએ જાહેર કર્યું હતું.